આ તો વર્ષોથી પાંડવા વખતની જગ્યા છે.
બરાબર.
વર્ષોથી ચાલુ, હજારો વર્ષ થઈ ગયા. આટલું નાલું ચોવીસ કલાક પાણી ચાલુ.
હજારો વર્ષોથી અહીંયા ગંગા વહે છે,
હા હા, વહે છે ને આટલા નાટલું કુદરતી કોઈ ખાંસી હોય તો માતી હોય તો મટી જાય દાદાને પડતા સણામાં કોઈ દર્શન ના લે, બરબડીયા બોલે, આપને આ મનોકામના પૂરે કરે તો ચોવીસ કલાક પાણી ચાલુ રહે, આપણી મનોકામના પૂરી કરે દાદો.
કુદરતી રીતે વહે છે. નમસ્કાર દર્શક મિત્રો, આજે અમે આવ્યા છીએ patan જિલ્લાના santalpur તાલુકાનું કાંઠા વિસ્તારનું ગામ એટલે કે zazam, અને ત્યાં એક લુણેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાંના આપણે દર્શન કરીશું અને ત્યાંનો એક ઇતિહાસ છે, જોવાલાયક છે. ત્યાં એક વહેતી ગંગા જોવા મળે છે કે જ્યાં ઉનાળો હોય, શિયાળો હોય કે ચોમાસું હોય, પાણીમાં કોઈ જ વધારો ઘટાડો થતો નથી. તેના આપણે દર્શન કર્યા બાદ આપણે જોઈશું. એ લુણેશ્વર મહાદેવનું મંદિર છે જે આપ દર્શન કરી રહ્યા છો. તો આ મહાદેવનું મંદિર છે અને જે પાકિસ્તાનની બોર્ડર ઉપર, patan જિલ્લાની બોર્ડર ઉપર આવેલું છે. અને ત્યારબાદ હવે આપણે દર્શન કરીશું, નિહાળીશું કે જે વહેતી ગંગા છે જે સતત વહ્યા કરે છે એક જ માત્રામાં, તે આપણે નિહાળીશું. અહીંયાના લોકો જે રીતે જણાવે છે એ મુજબ અહીંયા એક કેમેરામેનને જણાવીશ કે એક વહેતી ગંગા છે મંદિરની બાજુમાં. ગામના લોકો જણાવી રહ્યા છે, એના સ્થાનિક લોકો, કે વર્ષોથી આ પાણી છે એ વહેતી ગંગાના નામે ઓળખાય છે અને પાણી અહીંયા સતત આ રીતે આટલું જ વહેતું રહેતું જોવા મળે છે. કેમેરામેનને કહીશ કે નજીકથી અહીંયા દ્રશ્યો બતાવશે. આપ જોઈ શકો છો આ નાની વહેતી ગંગા લુણેશ્વર મહાદેવના મંદિરે zazam એકદમ એક કિલોમીટરના અંતરે આવેલું છે અને આ વહેતી ગંગા હંમેશા ચાલુ રહે છે. શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, આ પાણીમાં કોઈ પણ જાતનો વધારો ઘટાડો થતો નથી. સંપૂર્ણ દ્રશ્યો બતાવશો કે જે પાણી ભરાયેલું છે, આપ જોઈ શકો છો દ્રશ્યોમાં. અહીંયા કહેવાય કે કાંઠાનો રણ વિસ્તાર છે, પાકિસ્તાનની બોર્ડર છે, patan જિલ્લાની બોર્ડર છે, પરંતુ અહીંયા કહેવાય કે દૂર દૂર સુધી ક્યાંય પાણી જોવા નથી મળતું. પરંતુ એનો એક વિસ્તાર છે, લુણેશ્વર મહાદેવનું મંદિર છે, જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો.
કે અહીંયા જૂનો ઇતિહાસ છે, ખૂબ જ મજાના દ્રશ્યો છે, સૂકો વિસ્તાર છે, ઉનાળામાં ખૂબ જ ગરમી પડતી હોય છે, ટકી ના શકાય એટલી ગરમી અહીંયા પડે છે. પરંતુ કહેવાય ને કે કૃપા ભગવાનની એ છે કે આ પાણી સતત વહેતું રહે છે. નથી થતું ઓછું પાણી કે નથી થતું વધારે પાણી, પરંતુ એક જ માત્રામાં આ પાણી વહેતું જોવા મળે છે. અહીંના સ્થાનિક લોકો સાથે પણ અમે વાત કરી તો આ પાણી વિશે ઇતિહાસ શું છે એ લોકો જણાવી નથી શક્યા, પરંતુ પાણી વિશે વાત કરી તો અમને અહીંયા જણાવ્યું કે આ વહેતી ગંગા એક જ માત્રામાં વહેતી રહે છે અને નથી વધારો થતો કે નથી ઘટાડો થતો. ચોમાસાનો વરસાદ પડે, વરસાદ બંધ થઈ જાય તો પણ આ માત્રા આટલી ને આટલી જ વહ્યા કરે છે. ગમે એટલી ગરમી પડે છતાં પણ આ વહેતી ગંગા આટલી જ માત્રામાં વહેતી જોવા મળે છે. એ દર્શનાર્થીઓ અહીંયા આવી અને કહેવાય ને કે વહેતી ગંગાનો અહીંયા ભગવાન લુણેશ્વર મહાદેવનો અહીંયા લાભ લેતા હોય છે, એ આપ જોઈ શકો છો દ્રશ્યોમાં. દર્શક મિત્રો, અહીંના પૂજારી સાથે પણ આપણે વાતચીત કરીએ કે અહીંયા જે વહેતી ગંગા છે સતત આપણને વહેતું પાણી જોવા મળે છે, એક જ માત્રામાં વહ્યા કરે છે. તો આપણે અહીંના સ્થાનિક પૂજારી છે મંદિરના લુણેશ્વર મહાદેવના, એમની સાથે પણ આપણે વાત કરીશું. તો જણાવશો કે જે અહીંયા કેમેરામેનને કહીશ કે અહીંયા વહેતી ગંગાના દ્રશ્યો બતાવશે.
હા, વહેતી luneshvar mahadev, વહેતી ગંગા છે. આથી આગળ જાતું નથી, આ ગાડી સમાઈ જાય છે. વહેતી વર્ષોથી વહેતી ગંગા ચાલુ છે, પછી આથી આગળ જાતું નથી. આપને ચાલ ચાલ ધારા ચાલુ જ છે ચોવીસ કલાક, વર્ષો વીતી ગયા.
વરસાદ આવે તો શું થાય છે?
હા, વરસાદ આથી આ ઉનાળો તો આટલા આટલું વધે નહીં, ઘટે
ઉનાળો હોય અહીંયા બીજા કોઈ વિસ્તારમાં પાણી જોવા મળે ખરું આ રીતે?
નહીં. પાણી તો જોવા મળે એ એ સો હાથ ને ચાલુ ચોવીસ કલાક
બરાબર. પાણીની માત્રામાં વધઘટ થાય ખરો?
ના વટઘટ તો કઈ નહીં, આટલા નતું ચાલુ કુદરતી.
અહીંયા આપણે દર્શક મિત્રોને નજીકથી બતાવીશું.
હા, દર્શન દર્શન હાલે ખુદ તમે મનોકામના પૂરી હોય તો દર્શન હાલે, અંદરથી બરબડીએ બોલે.
આપણે પૂજારી સાથે કહીશું આનો ઇતિહાસ છે કે કેટલા વર્ષથી છે કે કેટલા વર્ષથી અહીંયા ગંગા વહે છે, તો થોડું દર્શક મિત્રોને જણાવશો.
આ તો વર્ષોથી પાંડવા વખતની જગ્યા છે, વર્ષોથી ચાલુ, હજારો વર્ષ થઈ ગયા.
બરાબર.
આટલા નાલું ચોવીસ કલાક પાણી ચાલુ.
હજારો વર્ષોથી અહીંયા ગંગા વહે છે,
હા હા, વહે છે ને આટલા નાટલું કુદરતી. કોઈ સાથી હોય તો માથી હોય તો મટી જાય દાદાને પડતા સણામાં કોઈ દર્શન આલે, બરબડીયા બોલે, આપને આ મનોકામના પૂરે કરે તો ચોવીસ કલાક પાણી ચાલુ રહે, આપણી મનોકામના પૂરી કરે દાદો.
કુદરતી રીતે વહે છે. અહીંયા જે પણ દર્શનાર્થી આવે છે તેમની અહીંયા મનોકામના પૂર્ણ થાય છે એવું પૂજારી જે જણાવી રહ્યા છે.
હા,
તો હજી પણ આપણે વાત કરીશું કે અહીંયા ક્યાં ક્યાંના લોકો અહીંયા દર્શનાર્થે આવે છે.
આ એ કઈ કોને છે થરાદ, વાવ, સોઈગામ, પછી છે રાજસ્થાન, આમ છે patan, આમ છે santalpur તાલુકો, આમ છે કચ્છ, આમ છે હા, patan ને આમ છે દિયોદર.
પૂજારી જણાવી રહ્યા છે કે અહીંયા આજુબાજુના દૂર દૂરના વિસ્તારોથી લોકો દર્શનાર્થે આવે છે અને એના પાણીનો અભિષેક કરી અને એમની મનોકામના અહીંયા પૂર્ણ કરે છે. તમારું નામ જણાવશો અને અહીંયા કેટલા સમયથી રહો છો જણાવશો?
ઈશ્વર ઈશ્વરનાથ સો વર્ષ, હા, ચાલીસ વર્ષથી.
ચાલીસ વર્ષથી અહીં રહો છો.
હા હા, ચાલીસ વર્ષ.
અને નામ શું ગુરુ તમારું?
ઈશ્વરનાથ.
બરાબર, અહીંયા જ પૂજારી.
ઉદાહરણ હોય.
તો દર્શક મિત્રો, આપણે લુણેશ્વર મહાદેવના અહીંયા બાજુમાં પૂજારીજી છે, એમની સાથે વાત કરીશું કે આ વિસ્તાર ક્યાં આવેલો છે એ દર્શક મિત્રોને જણાવશે.
આ વિસ્તાર santalpur તાલુકાના zazam ગામ, santalpur તાલુકાના હા
બરાબર, santalpur તાલુકા, patan જિલ્લાનો santalpur તાલુકો અને ત્યાંનો નજીકનો વિસ્તાર એટલે કે zazam, અને ત્યાં આ વિસ્તાર આવેલો છે.
zazam, હા હા, આ વિસ્તાર આ વર્ષો થઈ ગયા.
કેટલા વર્ષોથી અહીંયા છે? હજારો વર્ષોથી અહીંયા આ ઇતિહાસ એનો જાણીતો છે અને અહીંયા સતત ગંગા વહેતી જોવા મળે છે અને ઘણા બધા દર્શનાર્થીઓ આવી અને અહીંયા પાણીનો અભિષેક કરી અને પોતાની મનોકામના પૂરી કરવા આ મંદિરના દર્શન કરે છે.
હા, ગંગા ચાલો.
નમસ્કાર.